મને તો એમ થાય આપણે મંદિર માં ને એક મંદિર માં મૂર્તિ હોય ને એ પથ્થર ની મૂર્તિ હોય ને મૂર્તિ બનાવી હોય એક વખત દુનિયા એને લાગવા ને ને પૂજવા ભગવાન થઈ જાય આ આપણે આખી જિંદગી મંદિરના પગથી આ ગયો પણ માણા નથી થતા બોલો ભગવાન જે થાય છે નહીં જ આવી છે ને આવી છે તો આપણને કઈ ફેરત નથી પડતો પૈસા વાળા હોય માલપા ભીખ માંગતા હોય રાકા હોય બહાર બેઠા બેઠા માગતા હોય બાય રહોય કે બે રૂપિયા પાંચ રૂપિયા દોડવાનો એટલે માલ પાસે કે છોકરાનો હક પણ ન થતું ધાબુ ન ભરાતું પેન ની યાદી ન અરે મારે ઈશ્વર મેળવવો છે એ તો દાસી જીવન રોવે મીરા રોવે અરે શું આપણે વાંચું કરીએ બલાબર જ્યાં જાવ અહીંયા બધા રોવે જ છે આપણે એમ થાય કે હારું આ આપણે ચાર રોવું રોવું તો આપણે છે પણ ટેકો દેવો છે કંપો નથી જડતો ચાર રો એક પાસે જાય તે હોય શું છોકરાને વહુ તેડી જાય મોકલતા નથી

જનેતા એવી હોય ને બાપુ જોગમાયા હું તો એમ કહું કે હમણાં કીધું એમ એક ઉદરમાં સંતાનો વિકાસ થતો હોય રામાયણ ગીતા બાપુ ભાગવત એની હોવારી દીકરી નીકળી જાય જો આનો પ્રભાવ ન પડે તો આપણા ગ્રંથોને ઓળખે કોણ ભલામણ પણ ગમતું જ નથી અને રૂપિયાનો એવો ઢગલો કરી નાખ્યો જન હું શું માથું જ નથી કોઈ કરી એક ભજન ચારે કરે અને એમાં બાકી એટલે તમા મોબાઈલ આવ્યા આપણે કે હાલો ચાંસો કે મુંબઈ સુ વંડી આડા ઉભો હોય

એટલે મેં કીધું ભાઈ અમને પકડીયા સુધી લેતો જાય અમારે મેં મંદિરે જવું ભજન એટલે એને અમને બેસાડ્યા એટલે પછી આગળ બે જણા બીજા ઊભા હતા એટલે એને હું વાત કર્યો એટલે મેં સગડાવાળાને કીધું મેં ભાઈ ઓલા બિહાર લે ને બીજા વાહન છે બિચારા દુઃખી થતા હોય છે એટલે એમને બેસાડ્યા એમ નહીં તેથી તો બાબુ ધરતી કપડી વાતો થાય તેથી થયો તો એટલે બધા આવો થયો ને આવો થયો ને બધા વાતો કરે ને એ બે જણા હતા એ શું વાતો કરે ખબર એક જણો હતો ને કે ધરતી કપ તો થવાનો જ હતો હું તો એના હમું નામ જોઈ રહ્યો આ તો પોતે ભગવાન હોય એવી વાત કરે બીજો એ કે કે ખબર કેવી રીતે તને ખબર ખબર કે કે ના મને કેવી રીતે એ કે શેષનાગ ની ઉપર શેષનાગ ની ફેન ઉપર ધરતી છે અને શેષનાગ કે થાકી રહ્યા હતા ને એટલે કે પડખું ફેરવ્યું તેમાં ધરતી હેલી એટલે મેં કીધું સકડામાં આવવું છે કે ઉતરી જવું છે તેદી તેદી પાસા નો વળે અતર પાસા વળે હા નો તો હમા તો હા મારા રામ ઘર માં તમે તમે જો 15 15 વરસના સબંધ બગડી गेला ધરતી આમાં આસ્કો માર્યો ને તા એક તપેલા રાંધી બધા ખાવા માંડે આપણે કે રૂ સમાધાન કોને કર્યું ફરતા ગામના મછ્યા તા સમાધાન નો થયું ધરતી આમ કે આમ કર્યું ને તા બધા એક તપેલા આયા જ ખાતા કેમે આયા જ તે ઘર નો તા હગરતા મારા રામ ઈશ્વર ધારે તો શું નો કરી શકે ભલામાં પણ હવે આપણને ભરોસો નથી બે દિન પાંચ દિન થાય હતા ભૂલી જાય છે ક્યારે હતો હતો કેટલી તીવ્રતાનો કઈ તારીખ હતી કયો વાર અમારું સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ ત્યાંનો અમારો એક ભીખાભાઈ રબારી આજા દુનિયામાં છે નહીં પણ એક અમારી ભજનની દુનિયાનો ભીષ્મ હતો આ ધરતીકપની વાત એને લખી છે પોતે હતો સાદો માણા માલધારી માણા હતો કેડીયું ધોતી હોય એવું પેરે સ્ટેજ ઉપર બેઠો હોય તો તમને કંટાળો આવે ઓલા ક્યાં સડાયો પણ પેટી ઉપર બે પછી તમે કાન પકડાવી દે તમને પછી તમને એમ થાય કે બીજા કોઈને સાંભળવા જ નથી એને જ સાંભળવું છે એવો બાપુ સાહિત્ય કાર એવો ભજનાનંદી પુરુષ એને આ ધરતી કપ વાત લખેલી ધરતી કપ ક્યારે આવ્યો હતો કયો વાર હતો કઈ તારીખ હતી ક્યાં એનો લાવારસ નીકળ્યો અને ક્યાંથી ક્યાં હાલ્યો અને ક્યાંથી બંધ પડ્યો એની તમને યાદી કરાવો બે હજાર એક ની સાલ છવીસમી જાન્યુઆરી સવારના મિનિટે છ પોઈન્ટ નવ પ્રિન્ટ એનો લાવારસ ક્યાંથી નીકળ્યો કચ્છમાં ભુજ ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુએ એ આંચકો હેલ્યો અને આંચકો ક્યાં ક્યાં હેલ્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની તમને યાદી કરાવો પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાયું ભુજ ને લીધો ભરડો અંજાર ને આંટો ફરી ખીડો નાખ્યું પચાવ ને કર્યું નોરવા દીધી કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકિયારી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હાલાડનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યો વલોવી નોરવા થી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલા નો માળો બચાવો બચાવો ની થાય કીકિયારી નથી બચવાની ક્યાંય બારી વલ્ફીપુરમાંથી માંથી વસૂટો ગોહિલ વાડ માં પોણા ભાગનું લીધું પાલીદાણા બજરંગ બાપા ની મેર થી બગદાણા થી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અથડા નો ચોટીલા હોરો થઈ સાયલા ને કરી શાન લીમડી ને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકાત રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરત ને કરી શાન વાપી નાખું હુલોવી નોરવાદીથી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલા નો માળો બચાવો બચાવો નથી બચવાની અમેરિકા જાતા હળા થી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં માં કરાચી ના ઉડાડ્યા કાગડા દિવાડા ની રોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતર ને લગભગ આવતો વટવાણ ના પાડ્યા વાટ જોર કરી જોરાવનગર માથે મનાડો રતન પંડે રમઢોળ તો સુરેન્દ્રનગર સોસરો થઈ દૂતરે દેવળે દેખાણો ચાલાવડ માથે ઝકડ બોલાવતો ધાંગેધરા ને ધ્રુજાવતો હળવદ નાખ્યું હલવલાવી રણની ટિકન ટાળતો સરા સોસરો થઈ દૂધઈ દેવળે દર્શન કરતો ખાંડડી ને ખકડાવતો મૂળી બાજે મલકાણો યાથી વળતો વળ્યો આવ્યો મારા ટિકર ગામમાં આવીને કર્યું ટિકર ગામડે ગામડે ભૂકંપ તારા ફણકારા ભણે ભીકો રબારી આવું કેમ કર્યું કીર્તન એવો બાપુ ધરતી કબામ દુનિયા ધુસાવી નાખી માણા ને હા હા તેથી અમે સુરતનગર હતા ને એટલે મેતા માર્કેટમાં દોડી કરવા મળ્યા મેં કુદું ક્યાં જાઉં મુંબઈ ઉધી ડભકે મેઢ ધોડવા ક્યાં જાવું ઈશ્વર છે ને ઈશ્વર આખી જગત ની લગામ એના હાથમાં છે કોઈ કહેતું હોય ને કે મારેથી ચાલે છે એ વસ્તુ ખોટી છે ને એ લઈને જ બેઠો છે કોણ શું કરે છે નહીં મને એક ભાઈ કરતા મને કે ભગવાન ભગવાન જેવું કાંઈ છે ને તમે રેયા ડીંગો ડીંગ હાલો કાંકો

પણ આય કાન છે ને એનો તને ભરોસો છે ને ઓલો છે ને એનો તને ભરોસો નથી વસ્તુ આટલી છે તમને મને બાપુ આ મોકો મળ્યો છે આનંદ કરી લેવાનો છે બાકી મરી જવાનું છે વાત પાકી છે ને એમાં અત્યારે તો હમણાં તો આવેલો નવરાત્રિમાં તો જ્યારે જ્યારે મોબાઈલ ખોલી તા કે અહીંયા બે એટેકમાં ગયા અહીંયા ત્રણ એટેકમાં ગયા એટેકનું હાલ્યું છે તો વાત જવા દો હવે આમાં ચારે બાપુ આ ઓલો નળ બંધ થાય નળ બંધ થઈ જાય શું કરું અમુક અમુક નથી અમારા મને બે ત્રણ જણા ત્રણ ત્રણ બલુંગ સડાવ્યા ફરો વગર મફત બલુમ મળ્યા હોય ચલો ફેરવો એમને હમવું નથી ડોક્ટરો પણ આપણી કઈ ખામી ને આ બલૂંગ ની જરૂર ન પડે આના જો બલુંગ બાપુ જો ભજન નો શબ્દ એ કઈડ્યો હોય ને હું નથી માનતો કે એટેક બેટેક આવે બાપુ તો તો પછી આ દુનિયામાં માવડીઓ પૂજાય છે ભગવાન પૂજાય છે તો આમને કોણ દીવો કરે પણ તમારો તમારી સુરતા હોવી જોઈએ તમારો અહીંયા લગાવ હોવો જોઈએ સવારામ સાહેબ બાપુ બજાણા બજારમાં વાણી કરતો કે સુરતા સુગડ સમેટે સાહેબ ઘટ બેટે ભેટે તો વ્રત બહુ કરે જાય બદરી ને બેટે પડ્યું ને ત્યાં ગોતે ને ગોતે શેટે શેટે આદલ તો અંતરમાં માં રહેશે મારા બાપ ભજન કરો તો ભેટે આ એક શબ્દ બાપુ જબુ એના ઘરે હોતી તેને હો હરો કાટી નાખ્યો કે આ મને જ કે છે આપણે આખી રાત દેવી તો કે યાદ કઈ રહ્યું જ નહીં